ભરૂચ શહેરમાં જાહેર માર્ગો ઉપર અડિંગો જમાવનાર પશુઓના કારણે વાહન ચાલકોને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો આ મામલે અનેક રજૂઆતો બાદ ભરૂચ નગરપાલિકાએ ગતરોજ રાત્રિના સમયે પશુઓને દબ્યપુરવાની કામગીરી શરૂ કરી હતી જેમાં ટીમે કુલ આઠ નાના મોટા પશુઓ પકડીને પાંજરાપોળ ખાતે મૂક્યા હતા

આ પશુ અને સલામત્રી જે પાંજરાપોળ આવ્યા હતા વિડીયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબસ્ક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમ વિડીયો સબસે પહેલે દેખને કે